તો આજે હું તમને પરિવાર વિશે કંઈક કહેવા માંગુ છું. પરિવાર કે જેમનો સ્વાર્થ એકબીજાનો સ્મિત છે, જેમની ખુશી એકબીજા પર આધારિત છે, તે બંધન નથી, જોડાણ છે, જે સંબંધોની ખાણ છે. બંધારણ ના હોય પણ વ્યવસ્થા હોય, સૂજન ના હોય પણ સમજણ હોય, કાયદો ના હોય પણ અનુશાસન હોય, ભય ના હોય પણ ભરોસો હોય, આગ્રહ ના હોય પણ આદર હોય, શોષણ ના હોય પણ પોષણ હોય, અર્પણ ના હોય પણ સમર્પણ હોય, સંપર્ક ના હોય પણ સંબંધ હોય ને, એ જ સાચો પરિવાર. હા, હું માનું છું કે દરેક ઘરમાં, દરેક પરિવારમાં સમસ્યા જરૂર હોય છે, પણ એ લોકો ખુશનસીબ હોય છે કે જેમની પાસે પરિવાર હોય છે. પરિવાર નામનો ભલે કોઈ વાર નથી, પરિવાર નામનો ભલે કોઈ વાર નથી, પણ તેના વિના શક્ય એકેય તહેવાર નથી. જો એ ખીલીને પાણીમાં નાખવામાં આવે ને તો તે ડૂબી જાય છે, પરંતુ તે ખીલીને લાકડાના ટુકડા સાથે હથોડા વડે જોડી દેવામાં આવે ને તો તે ખીલી પાણીમાં તરી જાય છે. આ પરથી આ સંસાર રૂપી સાગરમાં કોઈ પણ વ્યક્તિ સંપૂર્ણ નથી. આપણે સૌ એક ખીલી છીએ અને આપણો પરિવાર લાકડું છે. જેવી રીતે ખીલી લાકડાના ટુકડા સાથે જોડાઈને તરવા લાગી, તેવી રીતે આપણે પણ આપણા પરિવાર અને સમાજ સાથે જોડાયેલા રહેશું ને તો આપણે પણ તરી જઈશું. અને જ્યાં સુધી આપણે પરિવાર અને સમાજ સાથે જોડાયેલા છીએ ને ત્યાં સુધી આપણને ડૂબવાની ચિંતા જરાય નહીં રહે. જેવી રીતે ખીલી લાકડાના ટુકડાના સહારા વગર તરી ન શકી, તેવી રીતે આપણે પણ આપણા પરિવાર વગર સુખી કેવી રીતે રહી શકીએ? પરિવાર વગર સુખ, શાંતિ અને સમૃદ્ધિ બધું જ નકામું છે. આપણા પરિવારથી મોટું કોઈ ધન નથી, પિતાથી મોટું કોઈ સલાહકાર નથી અને માતાની છાયાથી મોટી કોઈ દુનિયા નથી. એટલે જ તો પરિવાર વગર જીવન નથી. ગયા જન્મમાં કોની સાથે હતા એ આપણને ખબર નથી, આવનારા જન્મમાં કોની સાથે હશું એ પણ આપણને ખબર નથી. તો પછી આ જન્મમાં જેની સાથે છીએ તેની સાથે વેર બાંધીને ફાયદો શું છે? આપણે સૌએ હળી મળીને શાંતિથી રહેવું જોઈએ. આપણા પરિવાર એ જ આપણી ઓળખાણ છે. मुस्कुराहट का कोई मोल नहीं होता, कुछ रिश्तों का कोई तोल नहीं होता। मुस्कुराहट का कोई मोल नहीं होता, कुछ रिश्तों का कोई तोल नहीं होता। वैसे लोग तो मिल जाते हर मोड़ पर, पर कोई परिवार की तरह अनमोल नहीं होता, पर कोई परिवार की तरह अनमोલ नहीं होता। જો તમારે ઈશ્વર પાસે કંઈક માગવું હોય ને તો પરિવારની એકતા અને ખુશી માગજો, કારણ કે મેં મંદિરોની બહાર અમીરોને પરિવાર વગર રડતા જોયા છે અને મંદિરની અંદર મંદિરોની બહાર ગરીબોને પરિવાર વગર પરિવાર સાથે હસતા જોયા છે અને અમીરોને મંદિરની અંદર પરિવાર વગર રડતા જોયા છે. સમય, દોસ્ત અને પરિવાર એવી વસ્તુ છે ને સાહેબ, જે આપણને મફતમાં મળે છે. હા, ખરેખર મફતમાં મળે છે, પણ તેની કિંમત આપણને ત્યારે જ ખબર પડે છે જ્યારે તે ક્યાંક ખોવાઈ જાય છે.
The love of a family life is greatest blessing. રૂપિયા કમાવા એ મોટી વાત નથી, પરંતુ તે રૂપિયા કમાઈને પરિવાર સાથે બેસીને જમવું ને એ મોટી વાત છે. એક પરિવાર તે વૃક્ષ સમાન હોય છે જે તડકામાં પણ છાંયડો આપે છે. પરિવારમાં નાની નાની વાતોને મોટી કરીશું ને તો પરિવાર નાનો થતો જશે. થોડું ધોયા કરજો, થોડું જતું કરજો અને થોડું જાતે કરજો, જિંદગી જીવવા જેવી લાગશે. કોઈના ગયા પછી મિસ you લખવા કરતા તે જ્યારે સાથે હોય ને ત્યારે વિથ you કહો ને તો વધારે સારું લાગે. પરિવાર એ આચાર, વ્યવહાર અને સહકારનો ત્રિવેણી સંગમ છે. સમાજની રચનાનું શ્રેષ્ઠ એકમ એટલે પરિવાર. જો કુટુંબ આદર્શ તો વિશ્વ આદર્શ. આજે પરિવારો વિખેરાઈ રહ્યા છે, ઘરો તૂટી રહ્યા છે, આદર્શો ભૂસાઈ રહ્યા છે. અરે, કાલ સુધી જે વડીલોની છત્રછાયામાં હતા ને તે આજે વકીલોની ફાઇલોમાં અટવાઈ રહ્યા છે. હું તો પરિવાર વિશે કહું તેટલું ઓછું છે, તેના માટે તો મારી પાસે શબ્દો ઘટે, પરંતુ સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને એક છેલ્લી પંક્તિ કહીને હું મારી વાણીને વિરામ આપીશ કે ભલે ને દુનિયા સામે હોય મારી, ભલે ને દુનિયા સામે હોય મારી, મને નથી જરૂર કોઈ હથિયારની, મને જરૂર છે તો બસ મારા લાગણીશીલ પરિવારની. આ મતલબી જમાનામાં કેવા સમય પર બધા છોડે છે સાથ, આ મતલબી જમાનામાં કેવા સમય પર બધા છોડે છે સાથ, એક પરિવાર તો છે જે મુશ્કેલીઓમાં પણ નથી છોડતો હાથ, એક પરિવાર તો છે જે મુશ્કેલીઓમાં પણ નથી છોડતો હાથ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.